નમસ્કાર, હું ડૉક્ટર પ્રકાશ કટારિયા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ, શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલાથી. આપણું સ્ત્રી રોગ વિભાગ એટલે કે ગાયનેકોલોજી વિભાગ આપણા આરંભથી અહીં સફળતાપૂર્વક કાર્યરત છે. હાલમાં બે ગાયનેકોલોજિસ્ટ, સ્ત્રી ગાયનેકોલોજિસ્ટ છે, ડૉક્ટર વંદિતાબેન અને ડૉક્ટર હેતવીબેન. આ બંને ગાયનેકોલોજિસ્ટ 24/7 ખડે પગે આ સ્ત્રી રોગ વિભાગનું સંચાલન કરી રહ્યા છે. સફળતાપૂર્વક ડિલિવરી, નોર્મલ ડિલિવરી, સિઝેરિયન, કોથળીના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ, આ બધી જ સારવાર અહીં ખૂબ જ સારી ટેકનોલોજીથી ઉપલબ્ધ છે અને સાથોસાથ નિઃશુલ્ક પણ છે. તો આ વિભાગનો મહત્તમ લાભ લેવા માટે હું અહીંની જનતાને અનુરોધ કરું છું. ખૂબ ખૂબ આભાર. Thank you.
આ જે છે ઘટના બની, જરાક વર્ણન કરજો ને કે મેટર્નિટી હોમમાં શું શું બન્યું?
તાજેતરમાં 12 કલાકમાં જ 8 ડિલિવરી, જેમાંથી ચાર છ નોર્મલ ડિલિવરી અને બે સિઝેરિયન, જે હાઈરિસ્ક સિઝેરિયન હતા, એ કરવામાં આવી. માત્ર 12 જ કલાકમાં બંને ડૉક્ટરોએ ભેગા થઈ અને ખૂબ સરળતાપૂર્વક આ કામ પાર પાડ્યું છે. માતા તથા નવજાત શિશુ બંને તંદુરસ્ત છે, કોઈપણ પ્રકારની તકલીફ બંનેને નથી, એનો આનંદ છે મને.
Okay, start.
હું ડૉક્ટર વંદિતા, શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલા ખાતે છેલ્લા 2 વર્ષથી ગાયનેકોલોજીસ્ટ તરીકેની ફરજ બજાવું છું. તારીખ 5/11/2025ના દિવસે અમે અને ડૉક્ટર હેતવી મેડમ, જે બીજા ગાયનેકોલોજીસ્ટ છે, અમે બંને સાથે મળીને લગભગ છ જેટલી નોર્મલ ડિલિવરી અને બે સિઝેરિયન કર્યા હતા. એમાં એ દર્દીનું બીપી ખૂબ જ વધારે હતું, એટલે એને સીઝર માટે લેવું પડ્યું હતું અને બીજું દર્દી કે જેની નીચેની જગ્યા બહુ જ ખરાબ હતી, એની માટે સીઝર કરવું. બાકીની છ ડિલિવરીમાં એક ડિલિવરી ખૂબ જ હાઈ રિસ્ક હતી, જે છઠ્ઠી ડિલિવરી હતી. બધી જગ્યાએથી દર્દીને ના પાડવામાં આવી હતી કે ડિલિવરી નહીં કરી આપે. આમ છતાં બે બીપીની દવા ચાલુ હતી, તો પણ અમે લોકો એની નોર્મલ ડિલિવરી કરાવેલ છે. આ છ ડિલિવરીમાંથી બાકીની બધી ડિલિવરી નોર્મલ અને બે સીઝર એ 12 કલાકની અંદર કરવામાં આવ્યું અને સાથે સાથે એક કોથળી કાઢવાનું ઓપરેશન કરવાનું હતું, જે પણ દૂરબીનથી કરવામાં આવ્યું. આપણા હેતવી મેડમ દૂરબીનથી ઓપરેશન પણ કરે છે. એટલે 6 કલાકની, સોરી, 8 કલાક, 12 કલાકની અંદર છ નોર્મલ ડિલિવરી, બે સિઝેરિયન અને એક દૂરબીનથી કોથળી કાઢવાનું ઓપરેશન, એટલી બધી સુવિધા આ સાવરકુંડલા ખાતે કરવામાં આવે નાના એવા સેન્ટરમાં, એ પણ એક પણ પૈસો દર્દીને ખર્ચ્યા વગર, દરેક ડિલિવરીની સાથે બાળકોના ડૉક્ટર હાજર રહે અને દરેક સિઝેરિયન સાથે આપણા એનેસ્થેશિયાનો સ્ટાફ એકદમ ખડે પગે હાજર રહે છે. એની માટે હું આપણી આ સંસ્થાનો ખૂબ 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 આભાર માનું છું.
સામાન્ય રીતે જ્યારે મોટા ભાગે અહીંયા પેશન્ટ આવે છે, ખાસ કરીને માતૃત્વની અપેક્ષાએ, શિશુ નરિશમેન્ટમાં તો મોટા ભાગે કઈ પ્રકારના આપણો અભિગમ હોય છે? મોટા ભાગે નેચરલ ડિલિવરી કે કઈ રીતની?
મોટા ભાગે આપણે જ્યારે દર્દીને આગળ નોર્મલ ડિલિવરી હોય તો સૌથી પહેલાં નોર્મલ ડિલિવરી માટે ટ્રાય આપવામાં આવે છે, પરંતુ જો ના થાય, બાળક નીચે ના ખસકે, ધબકારા આડાઅવળા થાય, પાણી ઓછું હોય, ગળામાં બે ત્રણ નાળ હોય, તો પછી એને સિઝેરિયનનું એ સમજાવવામાં આવે છે. કારણ કે અત્યારે બાળક અને માતા બંનેની જવાબદારીઓ હોય, એટલે બાળક પણ એક વ્યવસ્થિત એમને તાજું તંદુરસ્ત મળે અને માતાની પણ હેલ્થ એકદમ નોર્મલ રહે એ રીતના આપણે ડિલિવરી કરાવીએ છીએ. અને રાતે અને દિવસે અમે બંને ગાયનેકોલોજીસ્ટ ખડા પગે ત્યાં હાજર રહીએ છીએ.
સામાન્ય રીતે નોર્મલ ડિલિવરીનું પ્રમાણ કેટલું હશે આપના મતે?
નોર્મલ ડિલિવરીનું પ્રમાણ 60થી 70% જેટલું, બાકી સિઝેરિયન અત્યારે.
હું અહીંયા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં દાખલ થયેલ છું. મારું સિઝરિયન ઓપરેશન થયેલ છે ડિલિવરીનું. હોસ્પિટલ બહુ સારી છે, ઓલ સ્ટાફ સરસ છે અને બધા ડૉક્ટર્સ પણ વ્યવસ્થિત જવાબ આપે છે. નર્સ પણ બધા બહુ સારા છે અને ઓલ સ્ટાફ બધા વ્યવસ્થિત છે ને બાળકોના વિભાગમાં પણ બહુ સારું છે અને નાસ્તામાં, જમવામાં ને એમાં પણ બહુ સારું છે અને મને અહીંની સુવિધા બહુ જ સારી લાગી.
આપનો કયા પ્રકારની ડિલિવરી છે આપની?
મારે છે સીઝર ડિલેવરી છે, એમાં પણ બહુ સારું છે. સીઝરમાં પણ મેડમ પણ સારા છે ને સાહેબ પણ બહુ વ્યવસ્થિત છે. એનએસ ઓફિસવાળા પણ બહુ સરસ છે, વ્યવસ્થિત જવાબ આપે છે, પૂછીએ એનું અને બધું બહુ વ્યવસ્થિત છે ને બહુ સરસ હોસ્પિટલનું કામય સરસ છે, ચોખ્ખાઈ સરસ સરસ છે.
આપનું ગામ અને આપનો પરિચય?
અમારું ગામ સાવરકુંડલા, રહેવાનું પણ અહીંયા જ, અમરેલી રોડ.